मैं पैसा पैसा करती हूँ मैं पैसों पे मरती हूँ मैं पैसा पैसा કરતી હું मैं पैसों पे મરતી હું. આ મગનાન બોલાયો છે પણ આ મગનો હજી નો આવ્યો, ક્યારે આવશે? કેટલી વાર લાગી? શું કરું? આ શ્યાં રોકાઈ ગયો છે? આ આવ્યો.
હે ફૂલડી, કા બોલાયો આયા?
હું તને શું કહું છું, આટલી બધી વાર કેમ લાગી?
વાત તો લાગે અને આમ સાંભળ, મારે છે ને તારી હારે હવે બ્રેકઅપ કરી નાખવું છે.
તારે બ્રેકઅપ કરવું છે હે?
હા.
તારે છે ને મારી યાર બ્રેકઅપ કરવું હોય ને તો મને છે ને બે લાખ રૂપિયા દે.
શીના?
હા.
હા ભાઈ, તું રહીને ઓલા પોપટિયા આવી બોલે છે એટલે મારે તારી હારે બ્રેકઅપ કરવું છે.
એ હું ગમે ઈ કરું, તારે છે ને એ ન જોવાનું. તારે બ્રેકઅપ કરવું હોય ને તો મને બે લાખ રૂપિયા દે, નકર હું છે ને પોલીસ કેસ કરીને તને હલવાડ દઈશ અને કેસમાં હું એમ લખાવીશ કે તે છે ને મારી યાર જબરદસ્તી બધું કર્યું છે.
કોને, મેં?
હા તે.
વાહ, સમજો, હા ભાઈ, બે લાખ દઈ દઉં એટલે પછી વાહેથી કેશ બેસ નહીં થાય ને?
ના, પછી કાંઈ નહીં કરું. મને બે લાખ રૂપિયા દે એટલે બધું પતી જાય.
હા તે વાંધો નહીં, હાલ બે લાખ લઈને ઓલી સોકડીયા દેવા આવીશ, અહીંયા રહી ગઈ.
એ હો હારું હાલ તું જા.
હો. મારી દીકરી બોલો, હા વેલકીની સો તું.
એ મારે કાંઈ ના સાંભળવું, તું ઉપર જા, તું મને બે લાખ રૂપિયા દીજે. કેવી મગનાન મેં ધમકી મારી, હવે છે ને મને બે લાખ રૂપિયા દીશે, મારે તો કાંઈ વાંધો નથી, નકરો જલસો છે જલસો. લાઈ ઘરે હેલી જાવ.
તું શું હામું જોઈને બેઠી છો?
કા?
ફૂલડી શ્યાં ગઈ?
એ બાર બજાર વારવા ગયા હશે.
હે?
હા.
મારે છે ને થોડાક પૈસાની જરૂર છે, તે મારે ક્યાંક વ્યાજવા લેવા જવું જોઈએ, શું કરવું બોલ?
તમારે પૈસાને શું કરવા હે?
પૈસા તો જોઈને તારા બાપ.
પૈસા પૈસા, પણ શું કરવા પૈસાને? અને વ્યાજવા નો લેવાય.
કા?
ઈમ હલવાય રેવી.
કાંઈ હલવાઈ રેવી નહીં, પછી પાછા દઈ દેવાનું હોય, સમજી?
એ ભાભી.
હા.
હું છે ને બજાર વારવા ગઈ હતી એટલે મારે વાર લાગી. અને હું તમને શું કહું છું, અહીં હાલો એક વાત કહું. મેં છે ને એક મુર્ગાને ફસાવી લીધો, એ છે ને મને બે લાખ રૂપિયા દેવા આવવાનો છે સોકડીએ, આપણે અહીંયા લેવા જવાનું છે.
હા, એ સાંભળો, આ હું કે છે?
શું કે?
ઈ કે મેં એક મુર્ગાને ફસાયો છે અને એની પાસેથી બે લાખ રૂપિયા લેવાના છે અને ઈ સોઘડી આવવાનો છે.
બે લાખ રૂપિયા?
હા.
ન આવે.
તો?
સોકડી
સોકડીએ આપણે લેવા જવાનું છે.
હાલો હાલો, તમ તાર હાલો, આમ થાય મારે જોતા જ તા પૈસા.
હા.
હાલો
હાલો.
એ હાલો.
મારે તો ભગવાનની દયા છે, પૈસા એટલા છે, જમીન એટલી છે, મારે કાંઈ ખામી જ નથી, સુખ શાંતિ એટલી છે. પણ એક આ નમાલો છોકરો છે ને ઈ જ વાંધો છે. મારો દીકરો છે કડોળે ન ભરાવે ને તો સારું છે. જ્યાં ને ત્યાં રખડવા વ્યો જાય, કઈ ખબર જ ન રહે. ક્યાં ગયો તો?
શાય ને બાપુ, ગામમાં જ હતો.
શું ગામમાં જતો? તારા બાપ કામ ધંધો કર કાંઈ.
હા પણ
જેને કહું કામ ધંધાનું થાય આ કે વ્યો જાય મારો દીકરો.
મારો દીકરો હું આ પૈસા ને બધું મૂકું ઈ ઘરમાં હું લેવા ગયો? આવે એટલે શેક કરવો છે. શું ઘરમાંથી લે છે? આવા દે મારા દીકરા મારા લે. હમણે આવશે રેઠો. કઈ ખંજેરા કરે છે અવાજ તો આવે ખડખડ ખડખડ થાય. આય આય આ બાજુ આય.
બાપુ હું ગામમાં જાઉં છું હમણાં આવીશ હો.
ઊભો રે. હું લીધું ઘરમાં?
કાંઈ નહીં.
કઈ નહીં. જોવા દે લે.
બાપુ કાંઈ નથી એમાં ફોન જ છે.
આ હું?
બાપુ કાંઈ નહીં પૈસા આમ જો મારા ભાઈબંધને જોઈએ ને એટલે મેં લીધા બે લાખ રૂપિયા.
કઈ? હે તાર ભાઈબંધ હાટું હું કમાવ છું?
પણ એને જોતા હતા એટલે.
હાલ હું આરે આવું. કયો તારો ભાઈબંધ છે ને કયા જોઈ પૈસા હાલ.
બાપુ હું દેતો આવું તો.
કીધું ને હું આરે આવું છું. સની મિની નો હાલ મારે જોવું છે તારો ભાઈબંધ કયો છે. પૈસા કમાવાના નથી ડાયરેક્ટ દઈ દેવા છે.
એ તારું બાપા કોઈ આવ્યું જ છે નહીં.
એ હમણે આવશે ભૈલા.
એ તું હાસુ જ બોલે ને.
એ હાચું કહું છું હમણે બે લાખ રૂપિયા લઈને આવશે.
તે વળી કોને પાડ્યો બે લાખમાં?
ઓલો મગનો નથી એને મેં ફસાયો છે.
હં મગનાને.
આ- હા અહીંયા ઊભો રે હમણે આવશે.
લાઈન તો આવશે ને.
હા.
તો વાંધો નહીં જરૂર જ છે પૈસાની.
એને મેં ધમકી દીધી છે. એ નહીં દે ને તો હું એની ઉપર કેસ કરીશ.
હે?
હા.
આવા દે.
એ બાડિયા ગાય ઘા કામ કર હાલ. હમણાં ચોમાસું વી આવશે. નકર આપણે રીશું શા? ધાબુ ભરે જાય ને તો સારું એક.
કાકા હજી એક મહિનાની વાર છે.
હા પણ એટલે જ કહું છું ગાય ઘા લે. આ કાલ કર્યો વી આવે ને તો ધાબુ ભરી નાખીએ આપણે શું?
હા એ વાત થાય છે હો.
આ બેલા પેલા ફેરવી નાખીએ આમ.
હે બડિયા
એ બોલો હરી બાપા.
તારે મારા છોકરા પાસે બે લાખ રૂપિયા શું કરવા છે?
એ પણ અમે માગ્યા જ નથી પણ.
હે લે
એ આ ભાઈબંધ નહીં બાપુ.
તો કયા?
એ નામ નહીં દઉં એ બીજા.
શું કરવા તમારા પૈસા ને હે?
એ અમારે શીની જરૂર છે પૈસાની?
તો આના ભાઈબંધ કયા છે?
એના ભાઈબંધ તો કેટલાય છે?
ખોટું બોલે ખોટું નકરો.
ખોટું ના બોલતો બાપુ.
તો કયા પૈસા દેવાના છે?
એ સોકડી આવે છે.
છોકરીએ પૈસા લાય.
હા.
એટલે થયું શું? એ તો કયો?
મારો દીકરો ઘરેથી બે લાખ રૂપિયા મારા દીકરાએ બૂસમાં લીધા લે.
અહીંયા
જે રન તેરે આ કાઢી લે મારો દીકરો.
અરે અરે અરે.
ધીને ને તીને દઈ દે પછી મારે જ નકરા કમાવાના. પૈસા લાય. અને હાલ છોકરીએ જાવું સાહેબ કયો તારો ભાઈબંધ છે જોવું છે.
પણ બાપુ તો હું એકલો દેતો આવું તો.
એકલાનો દીકરો થાય એકલાનો દીકરો થાય છે. આમ આગળ હાલ.
એ હાલો અમે આવી હાલો.
હાલો.
આ એનું બાપ કોઈ હજી નથી આવ્યું. આ ફૂલીબેન ખોટા છે.
એ કાંઈ ખોટું ન બોલતી હમણે આવશે.
એ મારે છે ગોતવા જાવું. હાલો હું ક્યાંક જાઉં ગોતવા બીજું.
એલા
એ પહેલા શ્યાય ગોતવા ન જાવ આયા ના ઊભો રહે નહીં મેં એને ધમકી દીધી છે હમણે આવશે.
જો આ ફૂલીબેન છે ને આવું ને આવું જ કરતા હોય.
એ લાવશે ને તારા બાપ પૈસા.
જો આ આયા.
બાપુ આવડાને દઈ દો બે લાખ.
હા. આવડા એને.
હા લાવો લાવો ઝટ લાવો મોડું થાય તમારું બાપ.
આ પાછા કે દીધી છે?
એ પાછા થોડા દેવાનો હોય તારા બાપ પૈસા લાય તું.
તે તમારા બાપ કાંઈ મફત આવે છે પૈસા?
એ, તું પૈસા લાય ને પાછા નહીં મળે લાય.
બાપુ દઈ દ્યો ને કાંઈ પૂછો મને લાંબુ.
પેલા કે કેદી પાછા દીશે તો દઉં.
એ એ દેવા નહીં લે તારે ભાઈ પૈસા. એ તો લાય લાય ઝટ લાય મોડું થાય તારું બાપ.
એમ નહીં દઉં પેલા કે પાછા કે દીધી છે?
આય દેવાના છે કે નથી દેવાના?
દેવાના જ છે પણ પાછા કે દીધી છો ઈ કે?
પાછા કાંઈ નથી દેવાના થતા હો અને નહીં દે ને તો હું તારા છોકરાને હલવા દઈશ પોલીસ કેસ કરી.
હે?
હા.
મારા છોકરાએ વળી એવો ગુનો શું કર્યો તું કેસ કરીશ?
તારા છોકરા છે ને મારી આ જેવાન તેવા સારા કર્યા છે એટલે.
હે?
હા.
પણ તું કાંઈ ઓછીની નથી. કાલ ઓલા પોપટ યાર શું કરતી હતી હે? પાછી તો ઉછી નીચી થાસ.
એ એ તું પૈસા લાય ને.
મારા છોકરાને કેસ કરવો છે લે. પૈસા જોઈ તારે.
હા.
હા લાય. એ મારી
જોઈ પૈસા? પૈસા જોઈ? હે?
બાપુ
મફત આવે પૈસા?
એ એ
બાપુ બાપુ દઈ દ્યો.
હે? મફત આવે હે?
એ એ તાર બાપાને ક્યાં નાખી લે એ.
તને કહું છું. જોવું એમ નીકળ નીકળ. નીકળ હા હું જોતો પાછો.
એ હરિબાપા આને ઘરમાં પૂરીને રખાય. બારો નો નીકળવા દેવાય.
તારો તો ઘરે જઈને વારો. મારો દીકરો જેને ત્યારે પૈસા કાઢીને વી આવે ને આવા ધંધા કરે. હા. હા ઘર ભેગીનો.
હાલ આપણે બેલા ફેરાવાના હાલ.